એટલું નહીં કઈ લેવા કઈ દેવા.
એમ જ હોવું જોઈએ, એની જેવી મજા નહીં.
આ ટેણી ભાઈ ભેગો ખાવા મળ્યો જો. હું એને ખવડાવું છું આમ તરત.
ભાવબેન આવજો, ટાટા. જીનુબેન આવજો.
અગિયારસ તો રોકાવાનું છે.
હા, સાચી વાત છે.
મારા ભાઈ ઘર તો રોકાવ ને.
મસ્ત મજાનું જમવાનું લઈ આવ્યા છીએ રેડીમેડ. મુન્નાભાઈને બહુ કીધું પણ માન્યા નહીં, તો હવે મસ્ત મજાનું કેટલું વસ્તુ લઈ આવ્યા પાછું. મારા ફેનિલભાઈ હવે સાયકલ કરવા મળ્યા છે. કા
રોકાઈ જાવ. અમે આગળના બ્લોગમાં તમને કીધું ને માયાળુ છે એટલા છીએ.
કેટલા વાગ્યા સુધી બેઠા હતા?
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છો. તો બધાને અમારા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સાંજે vlog સ્ટાર્ટ કર્યો છે કારણ કે અમે જો ખેતરના માહોલમાં આવી ગયા છીએ અને અહીંયા જો મસ્ત મજાના બધા નાસ્તો કરવા મળ્યા છે.
અને લોકેશન એક નંબર બહુ મસ્ત જો.
કા એક નંબરનું કાંઈ ઘટે નહીં આમ જો. અને સુરત દાદા જો હવે હાથમે છે ધીમે ધીમે. અને અહીંયા જો હવે બધાય નાસ્તો કરવા બેસી ગયા છે મસ્ત મજાનો. તો vlog કઈ સ્ટાર્ટ આપણે કરવાની ગણતરી હતી નહીં, પણ લોકેશન એવું છે ને એટલે આપણે પાછો નવો vlog સ્ટાર્ટ કર્યો છે. જો અહીંયા બાળકો બધા બેસી ગયા છે, અમારા ફેનિલભાઈ ને એ બધા એની રીતના બબલા નાસ્તો ને એવું ખાય છે. અને અહીંયા જોવો, અહીંયા બધાય જોવા, એ ચીનુ મીનુ ટીનુ તો કેટલા મસ્ત બધા નાસ્તો કરવા બેસી ગયા છે. અને આપણે નવો vlog સ્ટાર્ટ કરી દીધો છે. એ કાક ધીમે ધીમે અમારી ભાગમાં કાક રહેવા દેજો મુનાભાઈ, કાક અમારા ભાગમાં રહેવા દેજો. હે સાચી વાત છે. જો કાંઈ નહીં, જો સારું ફેમિલી, જો બધા મસ્ત મજાનો નાસ્તો કરવા મળ્યા છે અમારા દીપકભાઈ ને બધાય. તો આપણે vlog સ્ટાર્ટ કરી દીધો ને મસ્ત મજાનો, કારણ કે હવે અહીંથી જો કાંઈક એવું હોય છે તો કાકા સારી જગ્યાએ જાવું બરાબર. તો સારું ફેમિલી, હવે આપણે નાસ્તા પાણી કરી લઈએ. અને જો મસ્ત બધા બેસી જશે નાસ્તો કરવા. અને બાળકો એની રીતના હવે બધું થોડું ઘણું બધા ખાય છે. ના અહીંયા બધા ખેતરમાં ભેળ બનાવી નાખી, બોલો જો કેમ બેઠો. તો કેટલી મસ્ત મજાની ભેળ બનાવી નાખી જો. અને અહીંયા દહીં ને જો મસ્ત મજા આવી ગઈ.
આમાં કોને ડીશ દેવાની, કોને ચમચી દેવાની, તો બધાય કેવા ભેગા મળીને ખાય, કોઈનું એટલું નહીં કઈ લેવા કઈ દેવા.
એમ જ હોવું જોઈએ, એની જેવી મજા નહીં.
આ ટેણી ભાઈ ભેગો ખાવા મળ્યો જો. હું એને ખવડાવું છું આમ તરત મોઢું ફાડે આમ જો. બને તો આમ જો જો આ જો ખાય બધા ખાઈ લે. મસ્ત ખાવાની મજા આવી.
તો અહીં ભળ મસ્ત ભેળ બનાવીને કે બટેકાની છે, અહીં થેપલા અને આ આલુ પરોઠાની ઈ છે. અને અમારા ભાવુબેનને તો ખાવા બાબતે કહેવાનું, આમ તો એ બે બહેનોને કહેવા ખાવા બાબતે કહેવાનું જ ન હોય,
ખાવું તો પડે ને, ખાધા વગર કઈ થાય?
ભૂકા કાઢી નાખે. હું તો હજી એને કહું છું હાલો અહીંથી તમને સારી જગ્યાએ વૈયા જઈ ખાવા, મારું કોઈ માનતું નથી.
ઘરે પછી દસ વાગે તો
ઘેરે જઈ નિરાતે, ઘેરે શું કામ છે આપણે? ક્યાં અહીંયા કઈ બિઝનેસ હાલે કે ભેહું દોવી?
ભેહું દોવી. વાડીમાં ખાવા બેસી જાય વાડી.
કદાચ આ ભાવુબેન ધાબા ઉપર રહે તો વળી કદાચ ખેતર તો છે.
આજ કેવું અનુભવ લાગે, દાડી આવ્યો ને એવું લાગે.
હું હા એ વાત સાચી છે. હા
એક વોલ મેં પૂરી કરી હો, પછી આવી ખાવા.
ભાવુબેને દાડી કરેલી હે? તો તો કરેલી કોઈ દી દાડી? તો તો આમ અનુભવ હોય તમને.
મને વાડીનું બધું કામ આવડે.
સારું સારું લ્યો, હવે નાસ્તો કરી લો, નકર નકર એને નાસ્તામાં બધાને રૂકાવટ થાય, ખોટો વિડીયો ચાલુ હશે ને ત્યારે. સારું એ ભલે બધા નાસ્તો કરી લે અને હવે આપણે હવે કાંક ઘડીક બેસીએ ને પછી કાંક નીકળવાની તૈયારી કરી. હવે જો અહીંથી ભાવુબેન ને બધા મુનાભાઈ ને બધા જો નીકળી ગયા, જો રામભાઈ ને બધા. હવે એને ટાટા કહી દઉં. હાલો મુનાભાઈ આવજો, જય માતાજી.
હવે આવો નિરાજે આપણા ઘરે એક જમવા એમ હો, જમવાનો પ્રોગ્રામ સ્પેશિયલ ગોઠવવાનો.
ચોક્કસ, કાંઈ વાંધો નહીં, પાક્કું એવું ગોઠવ્યું પછી કઈ
આજ તો કાંઈ તમે આવ્યો ને ને આ તો હાલો, હું એમ કહું આવો ને મજા આવશે. તમારે ક્યાં રાંધવું? પણ તમે બે ગયો આરામ કરજો. હાલો હાલો,
હા ભાઈ મુનાભાઈ અમને બહુ તાણ કરે છે. હાલો હવે કાંઈક ડિસિઝન લઈએ. હાલો રામભાઈ
વહી આવો વહી આવો હાલો, ડિસિઝન હું લઈને
આવજો, ભાવબેન આવજો, ટાટા જીનુબેન આવજો. હારો તો હાલો ફેમિલી, હવે કાંઈક નક્કી કરીએ. હવે આમાં મગજ મારો કામ કરતો બંધ થઈ ગયો છે. હવે કોઈક સદસ્ય આપ કાંઈક સલાહ આપો તો આમાં કાંઈક ખબર પડે કે હવે આમાં શું કરવું, કઈ ખબર પડતી નથી. જો અમારે સંગીતાબેને vlog સ્ટાર્ટ કરી દીધો છે, બનાવે છે. હવે ઘેરે જઈએ. હાલો બેન.
અંધારું થઈ ગયું કા?
હા એટલે જ ને
હારું હાલો, ઘરે જાવું ને.
હવે જઈએ. હવે મુનાભાઈ ને જો બહુ કહે છે, શું કરવું છે મુનાભાઈ
આ બધાય વયા જાય છે. હે ન્યા નો જોય તો તો દહ દન પાણીપુરી ખાતા જાહું એવું લાગશે તો.
કે ભાઈ તાર ભાઈને હવે તું કાંઈક.
હા તો હાલો, હું કહી દઉં.
તો ફાઇનલી ફેમિલી આપણે આવી જશે મુન્નાભાઈની ઘરે, અમારા મોટા શાળાની ઘરે. કારણ કે એ બે જણાને તમે ઓળખો જ છો, અમારી કરતાં ડબલ એ કાંઈ ઘટે નહીં એ કાજલબેનમાં અને મુન્નાભાઈમાં. પણ એણે અહીંયા લઈને આવ્યા હો ધરાહર કે અહીંયા જ તમારે જમીન જવાનું છે, એટલે બીજું કાંઈ બોલવાનું નથી. અમે તો બધા અહીં વી આવ્યા, અહીંયા બધા બેઠા છે.
આવતા આવતા પરાણે લાવવા પડે કા. અહીંયા અમારા શેઠ ગામમાં આવીને વ્યા તો ન થાય કાંઈ દાદા ભગવાને જમે એટલે કેવું લાગે?
પણ અમે અમારે ઘણી
તો અમને ગાંડા ગણાય કે તમારા મહેમાનને દાદા ભગવાને જમે.
અમારે આનંદ કરવો હતો એમ.
હવે પણ આનંદ જો આનંદ રોજ કરવી છે આપણે, માતાજી જે આનંદ જ છે આપણે. હે તો નકા થોડો ભેગા કઈ થઈ આપણે બાકી.
અને આ આ ભાઈ આ બે જણા છે ને એ તમે એની વાત જ જવા દો, અમારી કરતા હવાયા પર એક અમારી એક વાત જ ન માની કે નહીં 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 કે હાલો જ ન્યા જ. કાંઈ નહીં, મનીષભાઈ ની પેલી વાર એવા છે ને કા મનીષભાઈ, તમે તો હાલો હવે જઈ આવી કા. અને તમે ઓળખો છો, ભાવુબેન ના મોટા ભાઈ છે કા. મજા આવી ને મનીષભાઈ? ક્યાં ગયા સંગીતાબેન?
ક્યાં કેમ ભાળી ગયો એટલું?
મજા આવી ને પેલી વાર આવ્યા ને?
પહેલી વાર આવ્યા ઈ તાણ કરીને લાવ્યા.
પણ હજી તો આવ્યા જ છે, હજી તો એને ખાવા જમવા કરવાનું બાકી છે, બધું બાકી છે.
અમે તો ના પાડી છે કે ભાઈ મહેનત નથી કરવી.
અને આ તો કયું નહીં ઉતાવળી જ હતી કા, હાલો જઈએ હાલો જઈએ.
મારે તો અગિયારસ તો રોકાવાનું છે.
તો એ તો રોકાય અત્યારે
હા હાચી વાત છે,
મારા ભાઈ ઘર તો રોકાવ ને હું.
ભાવ ને કાલ કરાય
હાચી વાત છે. કાંઈ નહીં, હવે
કઈ ની મજા આવી. તો આજ કાજલબેન ની પાછા આપણને પરેણા તાણ કરીને લેતા આવ્યા તો આપણે આવ્યા આંટો મારવા ઘડીક બેહી.
ભાવ માસ્ટર કહેતો હતો ને એ એમ ના ભાવુજી ને આમ
પછી આગળ કાંઈક ડિસિઝન લઈ.
હા,
તો સારું ફેમિલી, જો મસ્ત મજાનું જમવાનું લઈ આવ્યા છીએ રેડીમેડ. મુન્નાભાઈને બહુ કીધું પણ માન્યા નહીં, તો હવે મસ્ત મજાનું કેટલું વસ્તુ લઈ આવ્યા પાછું. આમ જોવા પુલાવ છે, પાઉંભાજી છે, આ આપણે પેપર છે, આ છાશ ને પાઉંભાજી, જો કેટલું બધું લઈ આવ્યા મુન્નાભાઈ.
પુલાવ જે ખાવું એ મળશે.
એટલું બધું લવાય
આમ હોય કઈ હે
તો એટલું બધું હવે આપણે સહી બાર જણા જમવા વાળા એટલે બધા શું થાય? હે તો
કા કેટલું લઈ આવ્યા?
તોય આપણે નાસ્તા પણ હમણાં કર્યા જ થાય એમ ભેળ ને બધું ખાધું તું.
મેં દસ ભાજી કીધી હતી કે પાંચ જ લો કે પાંચ ભાજી
દસ ભાજી
દસ ભાજીનું
તો
હું કઈ માણા દીઠ લેવાય, થાળી દે તો ચાલશે ને?
કેતા. હા બધા છોકરા લાઈનમાં બધાને બેસી જશે.
હા હાલ છે, નાખો તમ તારે.
મનીષભાઈ બધા, હાર્દિકભાઈ જો, એમાં દીપકભાઈ જો,
હાલો બધા પાવભાજી ખાવા, પાવભાજી ખાવા હાલો બધા.
બસ ચટણી જ નહીં
મસ્ત મજાની પાઉંભાજીનો અને પુલાવનો અને આ સાદા પેપરનો પ્રોગ્રામ કરી નાખ્યો છે હારામાં હારો.
આ તો થોડા પાછા મૂકી દો. આ પાવભાજી છે
તો હારો ફેમિલી હાલો બધા સરસ મજાનું જમવા આવી જાઓ. હારો ફેમિલી જો જમી કરીને મસ્ત મજાના બહાર ખાવા પવન ખાવા જો બહાર બેસી જશે. અને આજ હાવ એટલે હાવ થાકી ગયા છીએ, હવે અહીંથી જવાનું મન થતું નથી, શું કરવું?
હમણાં ગાટલા નાખી ધાબામાં છે.
<laughs>
અરે ગાટલા આપણે પાસે છે ધોમ, ખાટલા ઉપર ચડાવીને નાખી દઈએ
એ હોવામાં તો નહીં મેળ આવે કા
તો વહેલા વહેલા જાવ, એવું થોડું છે આપણે નિરાતે
તો. અરે એ આ બધા બિસ્તરા પોટલાના મૂકવાના જોત ખરા આમાં તો
અહીંયા પવન આવો તમારા સુરત કરતા ડેન્જર ધાબા ઉપર.
કા. અને ફેનિલભાઈ જો અમારા સાયકલ જો અમારા બેન જો
આ બધા ફૂલ થઈ ગયા હવે
અહીંયા રોકાઈ જાઉં, હું તમને કહું છું સાચું.
એવું છે, જો અમારી ભાણકી બેન કહે છે અહીંયા રોકાઈ જાઓ, પણ હવે જોઈએ હાલો ને હવે કાંઈક વિચાર કરીએ કા.
જોયું તો
આમાં શું લઈ આવ્યા?
તમે હવા ના આવ્યા હોય ને તો સાંજે કોઈ એમ કે હાલો જવું એમ.
આ ટી શર્ટ નો સામાન છે.
ટી શર્ટનો સામાન છે, જો મસ્ત મજાનો ટી શર્ટનો સામાન. અહીંયા જો અમારા ફેનિલભાઈ હવે સાયકલ કરવા મળ્યા છે કા.
તો.
જો આ મસ્ત મજાની સાયકલ અકારે છે અમારો ફેનિલ, કેમ કે એને ઘણા દિવસથી ઈચ્છા હતી સાયકલ અકારવાની. તો આજે બિચારાનો મોકો મળી ગયો અમારા ફેનિલભાઈને. ક્યારનો એક કલાકથી નેટ એ સાયકલ જ અકારે છે. અને જો અમે આવ્યા આવી રીતના બહાર છે ને ખુરશી ઢાળીને બધા બેઠા હતા મોજથી, અને અંદર ઓલા લોકો બધા જમી કારવીને કમ્પ્લીટ થઈ ગયા છે, ફેનિલની મમ્મી ની બધા.
આ તો હે ને આજ જ થયો. છોકરા બીજા તો વગાડી આ ગળદી વધારે હતી કે નહીં?
હવે તો મસ્ત મજાના ઘડીક બેસીએ અને પછી હવે અહીંથી નીકળશું. હવે બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે. સારું ફેમિલી, હવે જો નીકળી જઈએ. હવે બહુ બેસી લીધા છે, વાગી ગયા છે સાડા દસ.
નાના બધા એમ
તો સારું મુન્નાભાઈ, કાજલબેન બધા આવજો.
આવજો પછી નિરાતે મળ્યા, બરોબર ને? ટાઈમ રહેતી આવો રોકાવા એમ.
મજા તો આવી ને?
અમે આવ્યા તો હજી એમ
અરે હું
હા,
કે રોકાવા આવો એમ.
એમ તમને એમ કહું તમે રોકાવો તો મજા આવશે વધારે.
એટલે હજી આજે આવવા નથી. આ બે જણા છે ને હવે અમારા કાજલબેન ને
રોકાઈ જાવ.
અમને તો મહેમાન
કેટલા વાગ્યા સુધી બેઠા હતા.
આગળના બ્લોગમાં તમને કીધું ને માયાળું છે એટલા છે.
ક્યાંથી અમારા ઘરે વળે? આવશો આવજો પાકું તમ તારે. એક દી સુરત આવો ને બધી આટો મારી લેવો એમ, સમજ્યા?
આ બે જણા તૈયાર થઈ ગયા, હવે ગાડી તૈયાર કરી દીધી.
જાય તો ખરા, પણ એ બધાને અહીંયા રોકાવ.
હાલો આપણે જાય ને આમંત્રણ દેતા જાય કે આવજો એમ.
અમારા વ્લોગર બેન ત્યાં ગયા જો.
તમારે વહેલા મોડી અમારે આ બેનની ચેનલ ચાલુ કરવું. ચેનલનું નામ
કિસ્ટન
હા આ સ્ટેપ.
નહીં, યુટ્યુબ
કિશોર મકવાડા,
અને બીજી હા હસ્તી મકવાણા કરવાની અમારે ચાલુ.
હસ્તી મકવાડા.
કાંઈ નહીં, અમે નાખતા હતા લઈને બે.
વહેલા મોડી.
હારો રાહુ મનીષભાઈ,
અમુક અમુક એ નાખે છે વીડિયા ઉતારીને એમ
હારો હાલો હવે નીકળીએ. હવે ધીમે ધીમે ગાડી લઈને હજી આપણે વરાછા અહીંથી વીસ કિલોમીટર થાય છે, પણ ધીમે ધીમે પહોંચી. હારો ફેમિલી, જો આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ મસ્ત મજાના. અને મુન્નાભાઈને કાજલબેનની ઘરે એટલી મજા આવી કે અણગણિત, કે એના કોઈ વખાણ ન કરીએ ને એટલું ઓછું છે. હા એલી
બહુ મજા આવી.
બહુ મજા અને જમાઈ એમ કા
ભાવબેન ના હગ્ગા મોટા ભાઈ છે તો ભાવબેન નહીં આવે એમ હતા. તમને એમ થતું હશે કે આ લોકો કેમ જાય ને ભાવબેન ને કેમ નહોતા, પણ ભાવબેન ને ગયા હતા એના રૂમ ફેરવાની હતી કે ઠેક ભાવબેન ના જેઠને એને રૂમ બદલવાની હતી એટલે એ લોકો ઘરે વહી આવ્યા હતા, અમને અહીંયા પરણે લઈ ગયા હતા કાજલબેન ને.
જેઠને એ બધાને આવવાનું હતું, પણ એ મતલબ એને લોકોને રૂમ ફેરવવા જવાનું હતું.
હા રૂમ ફેરવાની હતી એટલે એ લોકો કોઈ નહોતા આવ્યા ને અમે ગયા હતા, કારણ કે અમારા દેર ને આ રહેતા તો એને આંટો મરાઈ જાય, મનીષભાઈ ને એ હતો તો એને આંટો મરાઈ જાય, એ બાને ગયા ને એ લોકોનું આમંત્રણ જ એટલું હતું, ભાવ એટલો હતો તો આપણે જવું જ પડ્યું એમ. મજા આવી ગઈ. અમે જો ઘરે આવીને ખાવા મળ્યું, હું તો ખીર બનાવી ને તે
હજુ હવે ભૂખ લાગી ગઈ,
તમને ખબર તો છે ખાવાનું તો આયલસ કરે એમ.
હવે શું કરશું? હવે હોવાની તૈયારી કદાચ હાવ થાકી ગયા છે.
હા તો મમ્મીને કહેજો વહી આવ્યા એમ.
કેટલા વાગ્યા?
ભાઈ સારું, બહુ મજા આવી ગઈ છે ને.
કાંઈ ઘટે નહીં,
મુનાફાઈનું સારું જ કહેવાય ને, એટલા બધાને રસોઈ કરીને જમાડ્યા.
અરે તૈયાર લઈ આવ્યા
રેડીમેડ.
હમ ફેની કે તો મને ક્યાંય મજા નથી આવી, મુના મામા ન્યા બહુ મજા આવી.
હવ બધું રેડીમેડ. એને પણ નકરી સાયકલ જ કરી મજા જ આવે ને.
કે મને બહુ મુના મામા ન્યા જ મજા આવી, આવી આવતા જ કે.
તો
એ કે બહુ મજા આવી ગઈ. હારે જ કહેવાય ને.
સારું ફેમિલી, જો હવે બધા ખાય છે.
હાલો જો,
અત્યંતા બેન હવે જો લાંબા છે.
આ સેવ કરીને લઈ ગયા હતા ને, એ સેવ પડી, અમે નથી રસોઈ બનાવી.
અને ખીર આમ જો, મારે આમ જો સેવ કરીને લઈ જાય ઘેરે આવીને તો ખીર બની ગઈ. સારું ન કહેવાય?
સારું જ કહેવાય ને.
સારું તો જો આપણે આવીને આવી મજાક તો હાલતી રહે. તો આજનો વિડીયો આપણે અહીં કરીશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. બધાને જય માતાજી, બાય બાય.